વાઘેશ્વરી માતાજીના,
હા
એ અમારી વાઘેશ્વરી માતાજીના,
હા
આ બાઈ મારે મુકામ,
હા
એ માતાજી
હા.
વાઘેશ્વરી માના આ બાઈ મે મુકામ, એવા ડુંગર રે એ ઉપર માના બેસણા માતાજી,
એ વાહ દલસુખભાઈ, વાહ, ક્યાં બાત હે.
એવા ડુંગર રે એ ઉપર માના બેસણા માતાજી.
હા હા
માતાજીના પરચારે અપરમ પાર, એમાં વાઘેશ્વરી માના
હા
પરચાય પરમ પાર. આજ દુખડા રે એ અમારા માતુ ભાગતી માતાજી,
હા. એ વાહ, આ દલસુખભાઈ વાહ.
અમને સુખડા રે એ કાયમ માતાજી તમે આપતા માતાજી.
હા હા.
એ વાઘેશ્વરી માતાજીના માં તો માં છે ને, ઈ પછી માં વાઘેશ્વરી હોય કે માં ચામુંડ હોય, માં મોગલ હોય, માં હોનલ હોય, માં આશાપુરા હોય, માં હિંગળાજ હોય કે માં મેલડી હોય, માં ઈ માં છે.
વાહ વાહ
આ નવરાત્રી ચાલે છે ત્યારે હું મારી કુળદેવી માને યાદ કરું.
વાહ વાહ
મા ચામુંડાના, એ ચામુંડા માતાજીના,
હા.
ચોટીલા રૂડા જોને ધામ,
હા.
એ ઊંચો રે એ ડુંગર આઈનો શોભતો ચામુંડા, એવો ઊંચો રે એ ડુંગર માતાજીનો શોભતો માતાજી, ચામુંડા માતાજી. અમે અરજી કરીએ તને આજ એ કુળદેવી માતાજી,
હા.
તમે અરજુ કરું હું આજ, તારા સોરુડાની એ સંભાળ કાયમ તું રાખજે માતાજી.
વાહ.
અમે તારા છોરું એ છીએ એની સંભાળ કાયમ તું રાખજે માતાજી. માતાજીને આપણે બીજું શું કહી શકીએ? અમે તારા છોરું છીએ, કદાચ અમારાથી કઈ ભૂલ થઈ જાય તો માતાજી માફ કરજે.
ક્યા બાત.
માં વાઘેશ્વરી માતાને, માં ચામુંડા માને, માં મેલડી માને અને આયુ માં મોગલ, માં હોનલ, માં હોનબાઈ, બધી માતાજીને આપણે પ્રાર્થના કરી કે કાયમ અમારી સંભાળ રાખજે.
હા.
અમે કંઈક આડાઅવળા રસ્તે જો હાલીએ તો અમને રસ્તો સીધો બતાવી દેજે. આંગણ તલાવડી,
હા. વાહ વાહ દલસુખભાઈ.
આંગણ તલાવડી રે, એની પારે રે જાંબુડો જો, ઈ રે જાંબુડે આઈ અમારા અટક્યા એવું કે આજ ગગડાની એ જીનન માતાજી વારે અમારી વેલા જાવજો.
હા. હા. વાહ. હા. વાહ દલસુખભાઈ વાહ.
આ બાઈ રે જઈને રે માતાજી
હા.
મા વાઘેશ્વરી માતાને મનાવું જો. આજ માતાજી એ આવે તો અમારા સંકટ ભાંગી જો ને જાવે જો.
અરે અરે
મા વાઘેશ્વરી એ પધારે તો મારા દુખડા ભાંગી જો ને જાવે જો.
અરે બાબા, વાહ વાહ.
મેળાવ ઢોલ વાગે માના,
હા હા
એ ત્રાંબાળું ઢોલ જોને વાગે,
હા,
મા માંડવે રમવા આવે,
વાહ
મા મેળલે રમવાને આવે.
હા હા
એ મેળાવ ઢોલ વાગે,
હા
એ માના ત્રાંબાળું ઢોલ વાગે વાગે,
હા,
એમાં માંડવડે રમવા આવે, મા મેળલે રમવાને આવે.
વાહ વાહ.
હાથે એમના ચૂડા માને,
હા
એ હાથે એમના શોભે ચૂડા, માતાજીને રમતા લાગે બહુ રૂડા, એ આઈ માને રમતા લાગે રૂડા.
હા
માડી તારી કાળી રે લટુને કાળો વેલી, માતાજી કાળી રે લટુને કાળો વેલી, વેલિયાથી ઢંકાઈ જાય આખું જોને આબ, ભવતાર માતાજીનો વેલિયો.
હા હા
એ તારા ભેળિયાથી ઢંકાઈ જાય આખું જોને આબ, અવતાર માતાજીનો દેવી, માતાજી કાળી રે લટુને કાળો દેવી.
હા.